રાજ્યમાં ખેડૂતોની જે સબસીડાઈઝ યોજનાઓ હતી આ યોજનાનો ખેડૂતોએ લાભ લેવો હોય તો પહેલા એવું હતું કે ખેડૂતો મેન્યુઅલી અરજી ફિઝિકલ અરજીઓ જિલ્લામાં ખેતીવાડી અધિકારીની ઓફિસે જઈને કરતા હતા પણ છેલ્લા બેક વર્ષથી રાજ્ય સરકારે આ પોર્ટલ જે ખેડૂત યોજના જે બનાવી છે અને આ પોર્ટલના આધારે ખેડૂતોએ અરજી કરવાની હોય છે એ આ પોર્ટલ ખેડૂત ઉપર ગઈકાલે અરજી કરવા સવારે સાડા દસ થી આ અરજીની શરૂઆત થવાની હતી આખા ગુજરાતભરના ખેડૂતો સવારથી સાંજ સુધી આઈ પોર્ટલ ખોલી અને રાહ જોતા રહ્યા ખુલે પાણીનો ટાંકો બનાવવાનો હતો કોઈ ખેડૂતોએ ગોડાઉન બનાવવાનું હતું કોઈ ખેડૂતોએ સ્માર્ટફોન માટેની અરજી કરવાની હતી આ અરજી છેલ્લે સુધી સાંજ સુધી આ સર્વરો ઓપન ના થયું ખુલ્યું નહીં ખેડૂતો આખી શું કહેવાય આખો દિવસ રાહ જોતા રહ્યા અને પહેલી વખત નથી ભાઈ અગાઉ પણ ત્રણ ચાર વખત જ્યારે જ્યારે આ પોર્ટલની તારીખ હતી એ તારીખે ખેડૂતોએ આખો આખો દિવસ બરબાદ કર્યો અને જ્યારે આ સર્વર ચાલુ થાય છે અને આ પોર્ટલ ખુલે છે ત્યારે એમાં લખેલું આવી જાય છે કે તમારા તાલુકાની ઘટકો આપવાની મર્યાદા પૂરી થઈ ગઈ છે એટલે હવે તમારા તાલુકામાં અરજી થઈ શકશે નહીં અને જ્યાં અરજી થઈ શકી છે ત્યાં એને મેસેજ આવ્યો છે ખેડૂતોને કેવો મેસેજ આવ્યો છે એમાં બહુ સ્પષ્ટ લખ્યું છે કે નાણાકીય જોગવાઈ કરતા વધારાની અરજી મળેલી હોય નાણાકીય જોગવાઈ કે બચત ફંડ ઉપલબ્ધ થશે કિસ્સામાં જ મંજૂરી માટેની કાર્યવાહી કરવામાં આવશે અન્યથા આપની અરજી પડતર નિકાલ ગણાશે એટલે સૌથી મોટી વાત એ છે કે પેલા તો ખેડૂતોની અરજીઓ છે એ પોચી નહીં જેની પોચી એના માટે આવો મેસેજ આવ્યો છે કે આ તમારી અરજી નાણાકીય સગવડતા ઉપલબ્ધ થશે તો ગણાશે નહીતર એ પડતર ગણાશે એટલે કહેવાનો અર્થ એ છે કે રાજ્ય સરકાર છે એ તો આ તો અને કાયમી ઓપન રાખે આ આઈ પોર્ટલ ખેડૂત જે છે એને કાયમી ઓપન રાખે અથવા તો ખેડૂતો જે પહેલા મેન્યુઅલી અરજી કરતા હતા એ રીતે મેન્યુઅલી અરજી કરવાની સ્પેસ આપે તો ક્યાંક ને ક્યાંક ખેડૂતોએ જેને અરજી કરવી છે લો પદ્ધતિથી જે પેલા થતું હતું એ કરવામાં આવે તો ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ફાયદો થશે લાભ થશે સૌથી મોટી વાત આમાં એ છે કે આખા ગુજરાતની અંદર માત્ર ઇઠ્યાસી પાણીના ટાંકા હતા હવે ગુજરાતના બસોને ત્રેપન તાલુકાઓ એમાં ઈઠ્યાસી ટાંકાઓ એટલે એક તાલુકામાં એક પાણીનો ટાંકો પણ સરકાર આપતી નથી એટલે માત્ર અને માત્ર આ નરિયું નાટક છે ડિંડક છે અને જોયા જેવું એ છે કે આમાં જે દોઢ બે કલાક ત્રણ કલાક ચાર કલાક પાંચ કલાક સર્વર બંધ રહે છે એ સમય દરમિયાન ક્યાંક ને ક્યાંક ભાજપના મળતિયાઓને આ બધી જ સગવડતાઓનો લાભ મળી જાય છે એમની અરજી સ્વીકારાઈ જાય છે અને સામાન્ય બાપડો બિચારો ખેડૂત સવારથી સાંજ સુધી ક્યાંક ને ક્યાંક કમ્પ્યુટર વાળા ને ત્યાં રાહ જોઈને બેસે છે એટલે સરકારને નમ્ર નિવેદન છે કે આ આઈ પોર્ટલ ખેડૂત છે એ ટ્વેન્ટી ફોર બાય થ્રી સિક્સટી ડેઝ કન્ટિન્યુ ખુલ્લું રાખવામાં આવે અથવા તો મેન્યુઅલી અરજી જે પેલા હતી એ પદ્ધતિથી સ્વીકારવામાં આવે